જ્યાં કાલાવાડની જગ્યામાં કારણ કે આજ આ જગ્યામાં સતના સોગડીએ આજ આ જગ્યામાં દેવીની વેળા, દેવીની વખત અને એના સોગડિયાની અંદર જે આ જગ્યાની અંદર મારી નાયકનો પિયાવો આ જગ્યામાં બાંધ્યો હોય, આ મારી ગણેટી નાયકના ગણવટની દેવી મળી, દેવી મળી, દેવી મળી. આ જગ્યામાં તારી નાતે ઝીણી ઝીણી રતિઓની ગતિઓ મેળવી હશે હો. પણ તેદી આ જગ્યામાં દેવીના અમૃત સોગડિયાની અંદર નાખ્યો. આજ મારો ઘડી ઘડીનો ઘડીનો મોઘો મહેમાન, ઘડીનો મોઘો મહેમાન. આજ મારી દેવી દગાવડી, મારી માં સૌદડી, મારી માં હગર હગર બધા મારા બાપ રાજાની દેવી આ જગ્યામાં આજ તખત ગાદી માથે બિરાજમાન બની હોય.
કે લે માં, લે મારી ગરીબની દેવી, તારું સોગડિયું, તારી વેળા તારી વખત આવી હો માં. પણ નાચો આ જગ્યામાં શુભ સોગડીએ સવા મણ સોનાના સિંહાસન માથે આજ મારી દેવી દગાવડી, મારી માં સમુદ્રી, મારી માં હગતરી હો, હગતરી હો, મારા દાદા પાંચ વીર, પાંચ વીર, પાંચ વીર, મારા દાદા વડા ભાંગલ ખેમરાજની દેવી હો, મારા દાદા ભાંગલ ખેમરાજની દેવી મારી આજ આ જગ્યામાં તારી દુબળી વસ્તી રહી ને, તારી દુબળી વસ્તી રહી આ જગ્યામાં, તારી દુબળી વસ્તી આ જગ્યામાં આજ મોટી જાન લઈને આવી છો. આય મારા બાપ, મારા દાદા જીવરાજની દેવી મારી, દેવી મારી, દેવી મારી, આ જગ્યામાં તારી વસ્તી મોટી જાન લઈને આવી છો. કેદી આ જગ્યામાં મારી નાયકની દેવી વજુતા, મારી કલમ વાળી વજુતા એકદી આ જગ્યામાં અમર બોલિયું પાડી હશે હો. એવી અમર બોલિયું કે લાવો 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 મારી વસ્તી, લાવો લાવો મારી વસ્તી. એકદી આ જગ્યામાં મારી વસ્તી રહી ને મારી આમો ભાવ ચાર ઘડી મારી હામી સુરતા રાખી અને કાલાવડની જગ્યાની અંદર મારી વસ્તી મને મુઠ્ઠી કણુકો આપે આ જગ્યામાં. અને મારી વસ્તીનો મારી વસ્તીની મુઠ્ઠી જાર જમી અને પ્રભાતના પોરની માલિપા એક કણનો હિસાબ શેસ્તર કણની માલિપા દેતા પાછી પડું. તેથી મને બાપ રાજડાની દેવી શક્તિઓ પણ બાપ આજે આ જગ્યામાં નબળ ભાગલાની મુઠ્ઠી જાર જમવા ઉતરી હોય, નબળ ભાગલાની હો. આય મારી દુખિયાની દેવી, આય મારી નમૂડિયા માણસની મૂડિયું માં, મારી વડી વાડીના વલોણાની દેવી મારી વડા મારા બાપ હાથ વરહના રાજાની દેવી હો. કે મારી વસ્તી આ જગ્યાની માલિપા શાર કરી મારી વસ્તીના તો આહુડા લૂસું, પણ આ જગ્યાની માલિપા હું બાપ જીવરાજની દેવી આજ મારી વસ્તી માંગે અને જો દેતા પાછી પડું ને તેથી મને વડા બાપ રાજડાની દેવીને મને તાજમ ભરશું.
પણ બાપ, આ જગ્યામાં કડવી કહેલી વસ્તી બની જાય, કડવી કહેલી વસ્તીની માયા નો મેલતી હો. વડા મારા બાપ જીવરાજની દેવી, મારા દાદા ગગજીની દેવી, મારા બાપ શકુની દેવી, અલા કાલાવડની જગ્યાની અંદર મારા બાપ નાનજીની હવાશેર ગરીબી, મારા બાપ નાનજીની હવાશેર ગરીબી પેલા હાંભળી હશે હો કે મારી લાજ શું મને દુખીયો ટપોરો મને રાજલાની દેવીને મારો છો રવાજો. આ જગતની માથે જેની બોલી બીજી બોલી પાડું અને માંડી બીજી તો માંડવા ઊભી થાવ ને તેની મને દાદા રાજલાની દેવી, મને દાદા જીવરાજની દેવી, મને તાજે વર્ષોમાં મારી વસ્તી હો, મારી વસ્તી હો. હા ભલે, હા ભલે, હા ભલે. તને ટપોરો મરાય નહીં મરી દેવી, તને ઓશિયાળા હુડા તને હારા લાગે નહીં મરી દેવી દગાવડી, મરી હાથ પાવાના રાજની દેવી. હા ભલે, હા ભલે, હા ભલે. આ મારી ડબલ ભાગલની દેવી, દેવી. આ મારી ગરીબની દેવી, આ દેવી, આ દેવી, આ જેમ તું મારી થોડી મૂડી મારા બાપા ગગજીની દેવી, મારા બાપ જીવરાજના વ્યવહારની દેવી, મારી મા દગાવડી ગાવડી. આવડે આવડે આવડે.
હા ભલે હા. યમરોતાના યા હુલા કોણ લુસાય ગજી મારી પાવાની દેવી, મારા બાપા જીવરાજની દેવી. મારી માં લખડીના આહુડાની દેવી દેવી. મારા બાપા વડા ભાગલ ખેમરાજની દેવી, મારા બાપા ભાગલ ખેમરાજની દેવી. મારી લકડી, મારી લકડી મને રાજલાની દેવીને મને ટપોરો મારીમાં રવા દે. મને દાદા જીવરાજની દેવીને મને ટપોરો મારીમાં મારી લકડી. ચાર ઘડી મારો રાજડો એકલ છે ને, અને એકના જો એકાશી નો બનાવી દઉં તેની મને રાજલાની દેવીને મને તાજા વર્ષોમાં મારી વસ્તી હો, તાજા વર્ષોમાં મારી વસ્તી હો. આ હા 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 હા. જે માં જગ્યામાં જેમણે બાવનપનાની સોપડીનો ગણવટ, મારી પાવાની દેવી, મારી માં વડી વિહોજ, મારી માં વડી હગતડી હો, મારી ગઢ પાવાની દેવી, મારા બાપ ગાંગા તીર્થવાસીની દેવી આ જગ્યામાં બાવન પનાની સોપડીનો જેદી ગણવટ કર્યો મારી થાય.
મારા દાદા દાદા તીર્થવાસીની દેવી. મરી જલમલિયા પાવાના વેરાગીની દેવી. આવડી આ આવડી આ આવડી આ જેમ ખમામાં ખોટ લાવતી નહીં, મારી માવડી વિહળી.